અટલવાડી ગામની વાડી માલગઢ મોટીઢાણી ખાતે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, માલગઢ સરપંચ ગટુબેન સુદેશાના હસ્તે અટલવાડી ખુલ્લી મુકાઈ. ડીસા તાલુકાના લોકલાડીલા પાણીદાર ધારાસભ્ય પ્રવીણભાઈ માળી દ્વારા ડીસા તાલુકામાં અનેક વિકાસના કામો કરી રહ્યા છે, જેમાં ડીસા તાલુકાના માલગઢ કૈલાશધામ ખાતે અટલવાડી ગામની વાડી ચોવીસ લાખના ખર્ચે તૈયાર કરવામાં આવી હતી, જે શ્રાવણ માસ અમાવસના દિવસે ડીસા ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીને માલગઢ સરપંચ ગટુબેન ભેરાજી સુદેશાના હસ્તે ખુલ્લી મૂકવામાં કરવામાં આવી. માલગઢ સરપંચ અને ગ્રામ પંચાયત સદસ્યો દ્વારા ધારાસભ્યનું ફુલહાર સાફો પહેરાવી સન્માન કરાયું હતું. માલગઢ ગ્રામજનો અને કેદારેશ્વર મહાદેવ મંદિર કમિટી દ્વારા ધારાસભ્ય પ્રવીણભાઈ માળીનું સાલ ફુલાર પહેરાવી સન્માન કરાયું. અટલવાડી ગામની વાડી ઓપનિંગ પ્રસંગે ઉપસ્થિત તાલુકા વિકાસ અધિકારી જયભાઈ ચૌધરી, બાંધકામ એસો પ્રિયાગભાઈ જોશી, વિપુલભાઈ સાંખલા, માલગઢ તલાટી કમમંત્રી દર્શનભાઈ ટાંક, માલગઢ પૂર્વ સરપંચ શ્રવણકુમાર ગીગાજી પરમાર, પૂર્વ સરપંચ સોમાલાલ કછવા, કેટી માળી, નરેશભાઈ સોલંકી, ડેપ્યુટી સરપંચ કાજલબેન અરવિંદભાઈ સુદેશા, નગરપાલિકા ઉપપ્રમુખ શૈલેષભાઈ રાયગોર, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, હોદ્દેદારો, ગ્રામ પંચાયત સદસ્યો, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ દરગાજી સુદેશા.